પાલેજ ડુંગળીપાડ વિસ્તારમાં દેશી દારૂની ધમધમતી ભઠ્ઠીઓ પર પોલીસે ત્રાટકી ત્રણ હજાર સાતસો ચાલીસના મુદ્દામાલ સાથે એક મહિલાની ધરપકડ કરી હતી પ્રાપ્ત માહિતી અનુસાર પાલેજ ખાતે નેશનલ હાઈવે તરફ જતા માર્ગની બાજુમાં આવેલી ડુંગળીપાડ તરીકે જાણીતા વિસ્તારમાં તળાવ કિનારાને લગોલગ ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી સોદાણની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ પાલેજ પોલીસ સ્ટાફે શનિવારે બપોરે દરોડો પાડી દેશી દારૂની ગાળવાની પટ્ટી ચલાવી દેશી દારૂ ગાળતી અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતી મહિલા અમૃતિબેન રામાભાઈ વસાવાની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી હતી પાલેજમાં દેશી દારૂના સપ્લાયરોને પટ્ટી ચલાવતા બહારથી લાવી વેચાણ કરતા લોકો સામે મહિલા અમૃતિબેન રામાભાઈ વસાવાની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી હતી

સમગ્ર વિસ્તારોમાં પોલીસની કાર્યવાહીથી સોપો પડી ગયો હતો અફાક અગાડી કરજણ સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે